હે ગાઈસ, કેમ છે? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાને મારા ફરી ફરી એટલે ફરી નવા વ્લોગમાં સ્વાગત છે. અને વ્લોગ એન્ડ સુધી જોવાનું ભૂલવાનું તો હોય જ નહીં, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલવાનું હોય. અત્યારે નવ વાગી જાય છે. હું ને અમે મારો ભાઈ તૈયાર થઈ ગયા છીએ ને આજે રીલ બનાવવાની છે, એના માટે શાયરી પણ બનાવી લીધી છે. અને મમ્મી અત્યારે જો ઘરનું કામ કરે છે. મમ્મી જોઈ ગયા, મમ્મી જોઈ ગયા. મમ્મી અત્યારે જો કામ કરે છે, કિચનનું કામ કરે છે. જો આ બધી સાફ સફાઈ કરે છે. તો હમણાં થોડી વારમાં જ તે આપણે રીલ બનાવવા નીકળી જવું. અને હમણાં કાલે જ તે છે ને અષાઢી બીજ છે રામાપીર ભગવાનની, તો ત્યાં આપણે અષાઢી બીજની પણ રીલ બનાવવાની છે. તો જો આપણે નિક્ષિતભાઈના ઘરે આવી ગયા હતા. નિક્ષિતભાઈ જો આવી ગયા છે ને જોઈને તૈયાર થઈને આમ જો મસ્તીના સુંદરી બનીને આવી ગયા છે. અને આપણી ગાડી ફેરા છે, ફેરા ગાડી. જો આજે તો શનિવાર છે, સ્પોર્ટ ડે છે, એટલે આજે રજા. હા, નીકળી ગયા રેટ્રો માટે. પાણી પીરું છે અહીંયા. જો જો રેટ્રો પાનમાં આવી ગયા છીએ અને અહીંયા ઉમેદવાર પણ છે. જો જલ્દી સ્મિતભાઈ, મજા મજા.
કેમ છે ભૂરાભાઈ?
શનિભાઈ કેમ છે? મજા. ધારાસભ્ય એટલે ઉમેદવાર છે, કાલે ચૂંટણી. હાલો હાલો, જીતી ગયા છે જીમદરે. આર્યનભાઈ
કેમ છો?
બસ મજા હો. આખું ગ્રુપ છે જો રેટ્રો વાનનું. પૃથ્વીરાજ,
મુનાભાઈ, મુના કાકા.
હમારા નેતા કેસા હો?
સુરતભાઈ જૈસા હો. આજે મુનાભાઈ સુરતભાઈ જૈસા હો.
કેસા હો? જય હિન્દ, જય ભારત,
જય હિન્દ, જય ભારત. હા દીપેશભાઈ, દીપ, દીક્ષિતભાઈ આવી રહ્યા. આ નૂતનના સ્ટુડન્ટ છે, નૂતનના.
ગજબ બેઇજ્જતી હે.
જો અત્યારે જો અમે ઉપર આવી ગયા છીએ અને મસ્ત લોકેશન છે. જો, અને અહીંયા જવાનું હતું પણ આ હજી બન્યું નથી. મસ્ત છે, એનો ઉપરથી જોરદાર લાગે છે. અહીંયા હોય વસ્તુ અહીંયાથી ચોખ્ખું રેટ્રો પાન મસ્ત દેખાય છે. જો દરિયું, રેટ્રો પાન પાર્લર ફાસ્ટ ફૂડ દરિયું, અહીંયા જોરદાર એનું દેખાય છે બોડિયું. હવે અમે થોડીક વાર માટે રીલ બનાવી લઈએ. અને દેવાંગભાઈ જરી કેમ છે દેવાંગભાઈ? ઉમેદવાર છે, ધારાસભ્ય. હવે કાલે ખબર પડશે ચૂંટણીમાં કોણ જીતે છે અને કોણ હારે છે. વ્લોગ બનાવી તો મિત્રો અમે લોકો વ્લોગ બનાવી રહ્યા છીએ.
અરે કહેના ક્યા ચાહતે હો?
ને સ્મિતભાઈ જો કપડાં બદલાવીને અત્યારે ફોટા પાડી રહ્યા છે અને તેમને પણ એક અષાઢી બીજનો વિડીયો બનાવવાનો છે ને એટલા માટે તે જો અને
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं है?
तभी तक ही नहीं मानता है। देखिए सारा सारा का पूरा सारा यार्ड है ना, वो अपना ही है भाई।
કેમ લાગુ મિટ્ટાણે? એકાદું ઓલું સિદ્ધુ મૂસેવાલાનું ગીત તો ગાઈ નાખે ને.
देख
આ જો બોલે સાંભળ.
આ સિદ્ધુ મૂસેવાલાનો ફેન છે એટલે એકાદું સિદ્ધુ મૂસેવાલાનું ગીત ગા.
ના, નથી આવડતું મને.
અરે હવે આવડે છે બધા. આમ તો હવે ટેમ લાગુ મિટ્ટાણે મડી બોલો બોલ બોલ.
देखना बेटा, देखना, देख ये सारा का पूरा का पूरा यार्ड है ना, पूरा का अपना ही है।
अपना ही છે.
ચૂપ ચૂપ બિલકુલ.
देख ये पूरा का पानी का टंका है ना, ये अपना ही है।
बारी का टंका टंका और क्रोमा भी, ये क्रोमा है ना, वो भी अपना है।
तेरे को तो मालूम ही नहीं होगा, ठीक है। नहीं नहीं, वो आधा ही अपना है, आधा तेरा है, ठीक है।
और रेट्रो है ना, रेट्रो तो अपना है।
हाँ, रोड रेट्रो तो अपना ही है, देख सामने दिख रहा है।
और ये पीछे का बिल्डिंग है ना, वो भी अपना है। देखो
वो अभी भी बन रहा है, वो बाटली का है।
ए तो ना ना, हम तीनों के बीच में है, पार्टनर पार्टनर में है, सब कुछ अपना ही है रे।
शिखर जर
या बोले तो सब कुछ अपने बाप का है रे।
હાલે હાલે ફટાફટ હાલે, સમીર કાકા ઓફિસે જાઉં.
ચાલો જો રીલ ને ફોટા પડી ગયા છીએ અને હવે નીચે જઈએ છીએ. કેમ લાગુ મિટ્ટાણે જો બધા જાય છે. હા, ટાઈમ લાગ્યો મિટ્ટાણે ને પછી મને નથી આવડતું. હ હ હ હ હ હ હ. આ રે આપણી લેમ્બોર્ગિની. આ નથી રોંગ. આ રે રીલ બનાવી રેટ્રો થી જઈ છે. દેવંગભાઈ હાય બાય. હાલો ટાટા. હાલો લેમ્બોર્ગિની બેસી જાવ ફેરા ગાડીમાં બેસી જા. ઓ યાર લાગો મેં તમે એ કિયા સેલ્ટોસ. અને જો ખાડા જ ખુલ્યા અમરેલીમાં, ખાડા ખોઈ હોય એટલે બને નહીં. તો અત્યારે અમે ટ્રાફિકમાં ઊભા છીએ, ફાટક એ બંધ થઈ ગયો છે. હમણાં ટ્રેન આવી છે, આ બાજુ થઈ છે. તો ટ્રેન આવી ગઈ છે. હાલો હવે જઈ. ટ્રાફિક છે બધા સામે સામા મોરે મોરા લાગવાના છે. હાલો હાલો ગેટ તો ખોલો, ખુલ્લો લે. એમ જ લાગુ મીટણે ને. ઓ સામે ટ્રાફિક તો જો ક્યાં લગીન છે. આપણે જવાનું અહીંયા. હાજી હાલો. કેવું હતું બાકી ટ્રાફિક જોયું ને તમે?
વાનમાં બધા છોકરા આમ.
હા, આવું જો હે પાંચ પાંચ છોકરા. હાલો જો બધા છૂટી ગયા. તો હવે જો ઘરે પૂગી ગયા છે અને મમ્મી જમવાનું બનાવતા હશે. મમ્મીને પૂછી હું બનાવ્યું છે. મમ્મી
બોલો.
જમવામાં શું બનાવ્યું?
રોટલીનું શાક છે, ભીંડાનું શાક છે.
ભીંડાનું શાક, રોટલીનું શાક, બીજું રોટલી ખાલી
રોટલી, પાપડ, સંભાર.
પાપડાની અંદર
શેકવાના છે.
જોઈ રહ્યા.
ખાવા તો છે ને.
હમણાં જમવાનું બની જાય પછી અમે છે ને પેટ ભરીને જમી લઈએ. મસ્ત જમવાનું થઈ ગયું છે. જો આ રહ્યું રોટલીનું શાક, આ ભીંડાનું શાક, પાપડ, રોટલી અને ડુંગળી. અને આ જો લખવા બેસી ગયો છે, હમણાં આવે જમવા, આવતો નથી. લખવાનું પૂરું થવા આવ્યું આવે છે. જો મમ્મી અહીંયા બેઠા. હવે પેટ ભરાઈને હું અહીંયા જમી લઉં, તમે પણ ત્યાં જમી લેજો ધરાઈને. તો હવે જો સ્મિતભાઈ મને તેડવા આવી ગયા છે, કેમ કે એને વિદુરભાઈનો ફોન આવ્યો હતો અને પોલીસ સ્ટેશને મીટિંગમાં જવાનું, એટલે જો મને સ્મિતભાઈ ગાડી લઈને તેડવા આવ્યા હે ભાઈ. હવે નીકળી ગયા છીએ. આર્યનભાઈ મજા મજા. જો અહીંયા વિદુરભાઈ બેઠા હે.
અગાઉ જેમ આપણે ચર્ચા વાતચીત કરેલી એ મુજબ કોઈ પણ વ્યક્તિ લાયસન્સ વિના લાયસન્સ વિના વાહન ન ચલાવી શકે, એમાં આવી રીતે નાણાં ધીરધારનો ધંધો ન કરી શકે. નાણાં ધીરધારનો ધંધો લાયસન્સ વિના આપણે વાહન ચલાવી.
અમે એના મીટિંગમાંથી આવી ગયા છીએ. અમે એના વિદુરભાઈ ને દેવાંગભાઈ બધા. તો સ્મિત અહીંયા બેઠો છે.
તું ક્યાં વયો ગયો તો યાર, તું મને મૂકીને?
કાંઈ નહોતા ગયા ભાઈ, મીટિંગમાં ગયા હતા, તને ખબર તો હતી. તો આપણે ઘરે આવી ગયા ને પીઆઈ સાહેબને મળી લીધું હતું ને મિટિંગ થઈ ગઈ હતી મસ્ત મજાની. અને રેટ્રો આવ્યા પછી પછી રેટ્રો ડાયરેક્ટ ઘરે અને પેટ ભરીને જમી લીધું ને આપણે અહીંયા બ્લોગ એન્ડ કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જલ્દીથી બ્લોગ આખામાં આખું મસ્ત રીતે જોઈ લેજો. કોમેન્ટ કરવાની ન ભૂલતા, શેર કરવાનું, લાઈક કરવાનું ન ભૂલતા. બાય બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.